નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
મિત્રો, જે કોઈ વ્યક્તિને ગાય દૂધ પીવા માટે લેવાની હોય તો ખાસ કરીને આ વિડીયો એના માટે છે. તો મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો જે વિડીયોમાં દેખાઈ રહેલી આ ગાય છે એ આપણી ચેનલ પર વેચવા માટે મૂકેલી છે. તો જે લોકોને લેવાની હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં આ ગાયની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. તો સૌથી પહેલાં ગાય લેવી હોય જે લોકોને એના માટે માહિતી સમજી લ્યો કે મિત્રો, આ ગાય છે એ બીજા વેતરની આ ગાય છે, લાલ ગાય છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ ફોટામાં છે એ જ રીતની આ ગાય છે, બીજા વેતરની ગાય છે અને ત્યાર પછી બે મહિનાનું ગાભણ છે આ ગાય ઉપર. અને મિત્રો, તમે જોઈ શકો છો એ જ પરિસ્થિતિમાં હાલમાં આ ગાય વેચવા માટે આ માલિકને મૂકેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ગાય જે તમને વિડીયોમાં દેખાઈ રહી છે તે વેચવા માટે મૂકી દીધી છે. અને મિત્રો, જે લોકોને લેવાની હોય તો વિડીયોની નીચે આપણે તમે જોઈ શકો છો કે મોબાઈલ નંબર આપેલો છે, જે માલિકનો મોબાઈલ નંબર છે. તો આ તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો. અને હવે ગાયની માહિતી તમને અને એડ્રેસને કિંમતની માહિતી ડિસ્પ્લે ઉપર બતાડી દઈએ. તો મિત્રો, જોઈ શકો છો કે આ ગાય વેચવાની છે, બીજું વેતર છે, બે મહિનાનું ગાભણ છે. કિંમતની વાત કરીએ તો પાંત્રીસ હજાર રૂપિયા ભાઈ કિંમત કરે છે. ગામની વાત કરીએ તો ચિત્રાખડા ગામ છે, તાલુકો છે વાંકાનેર ને જિલ્લો છે મોરબી. તો મોરબી જિલ્લાની આ ગાય છે. અને મિત્રો, વિડીયો ચાલુ છે એની નીચે જે માલિક છે એના મોબાઈલ નંબર આપેલા છે, તમે ડાયરેક્ટ મોબાઈલ નંબર પર વાત કરી શકો છો અને ડાયરેક્ટ જ માલિક સાથે ખરીદી કરી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.